હૃદયની નળી બ્લોક થવા પાછળ શું કોલેસ્ટ્રોલ જ જવાબદાર છે? શું કોલેસ્ટ્રોલના કારણે જ હાર્ટ એટેકની પ્રોબ્લેમ આવે છે? આ બધા માટે ઓનલી જવાબદાર કોલેસ્ટ્રોલ જ છે કે મોટા ભાગે જવાબદાર કોલેસ્ટ્રોલ જ છે કે શું હોઈ શકે, એમની ઉપર આપણે આજે વાત કરીએ. સૌ પ્રથમ તો આપણે જાણીએ કે આ કોલેસ્ટ્રોલ શું છે. તો કોલેસ્ટ્રોલ શું છે કે માની લ્યો કે આપણે કોઈ બી બિલ્ડિંગ વગેરે હોય તો એ લાંબા સમયથી એમને બિલ્ડિંગ બાંધેલી હોય તો એમને થોડા ઘણા તિરાડ પડી જતા હોય છે. તો આપણે શું કરતા હોય છે, લાપી અસ્તર મારતા હોય છે કે જેનાથી કેવું થઈ જાય છે, એકદમ વ્યવસ્થિત થઈ જાય છે આપણી દિવાલ, બરાબર? તો એ જ રીતે એટલા સમયનું આપણું જે બોડી હોય છે, ચાલીસ પચાસ વર્ષ સુધીનું જે બોડી હોય છે, તો બોડી શેનું બનેલું છે? અંગોનું બનેલું છે. અંગો શેના બનેલા હોય છે? પેશીના. પેશી શેની બનેલી હોય છે? કોષની. તો આપણું બોડી અસંખ્ય નાના મોટા કોષોનું બનેલું છે. તો આ કોષ એટલા લાંબા સમયથી હોય તો એમના રિપેરિંગ માટે જે સબસ્ટન્સ વપરાય છે, જે રીતે લાપી અસ્તર કરવામાં સિમેન્ટ વપરાતા હોય છે, એ જ રીતે બોડીના રિપેરિંગ માટે જે વપરાય છે એનું નામ કોલેસ્ટ્રોલ. આ સિમેન્ટ જેવું કાર્ય કરે છે એ છે કોલેસ્ટેરોલ. અગર આ કોલેસ્ટ્રોલ નહીં હોય તો સમારકામ અંદર થશે નહીં, તો આપણે જીવશું કઈ રીતે? કોલેસ્ટ્રોલ જરૂરી પણ છે. મોટા ભાગે કોલેસ્ટ્રોલનો જ રોલ નથી હૃદયની નળી માટે. ઘણા રીઝન હોઈ શકે છે. કોલેસ્ટ્રોલ પણ રીઝન છે, પણ એ જ રીઝન ના હોઈ શકે. તો કોલેસ્ટ્રોલનું કાર્ય શું હોઈ શકે? આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું શું કાર્ય છે? તમને જણાવતા બહુ જ ખુશી મળશે કે કોલેસ્ટ્રોલ છે એ આપણા શરીરમાંથી એંસી ટકા એંશી ટકા આપણા શરીરમાંથી જ બને છે અને વીસ ટકા જ ખાલી આપણે જે બહાર ખાઈએ છીએ, કંઈ બી ફેટીવાળું ખાઈએ છીએ, તેલી પદાર્થ ખાઈએ છીએ, એમાંથી dietary source only twenty percent જ છે. એંસી પર્સન્ટેજ લીવરમાંથી જ સોર્સ થતું હોય છે કે જે આગળ શું થતું હોય છે, જે ફેટી ફૂડ આપણે ખાઈએ છીએ એમાંથી બનતું હોય છે, લીવરમાં બને છે કે જેનાથી કોલેસ્ટ્રોલ બને અને જેનાથી આપણું જે બોડી છે એ રિપેર થયા રાખે. કોલેસ્ટ્રોલના બીજા કેવા કાર્યો છે? વિટામિન ડી બનાવવા માટે ભરપૂર પ્રમાણમાં કોલેસ્ટ્રોલ આપણું શરીર વાપરતું હોય છે. આપણા શરીરમાં રહેલા હોર્મોન્સને રેગ્યુલેટ કરવા માટે બહુ બધા હોર્મોન્સ, કોર્ટિસોલ હોર્મોન્સ જેવા બધાને રેગ્યુલેટ કરવા માટે જે વપરાય છે એ કોલેસ્ટ્રોલ હોય છે.
જણાવતા તમને એ પણ ખ્યાલ આવશે કે આપણા ડાયજેશન માટે પણ જે પિત્ત કહીએ છીએ ને, તો પિત્ત બને લીવરની અંદર અને એની માટે જવાબદાર છે કોલેસ્ટ્રોલ. કોલેસ્ટ્રોલના હેલ્પથી પિત્ત બનતું હોય છે અને એમાં કમ્પોનન્ટ હોય છે, પિત્તની અંદર કમ્પોનન્ટ કોલેસ્ટ્રોલ હોય છે. તો કોલેસ્ટ્રોલના બહુ બધા ફાયદા છે. ઓનલી રીઝન જ નથી કે કોલેસ્ટ્રોલ વધી જાય છે એના કારણે જ થાય છે આપણે હાર્ટ એટેક. હૃદયની નળી કોલેસ્ટ્રોલના કારણે જ થાય છે. કોલેસ્ટ્રોલ ને વધી જાય છે તો એની માટે આપણે દવાઓ લેતા હોઈએ છીએ. નોર્મલ રેન્જ શું હોય છે? ટોટલ કોલેસ્ટ્રોલ બસો કરતાં અગર વધી જાય છે એટલે આપણે સર મારું કોલેસ્ટ્રોલ વધારે છે. આજકાલ હવે ટ્રેન્ડ થઈ ગયો છે રેગ્યુલર ચેકઅપનો, ઇન્સ્યોરન્સ હોય છે એટલે આસાનીથી બધા ચેકઅપ થઈ જતા હોય છે. અને આપણે જેવું કોલેસ્ટ્રોલ ટોટલ કોલેસ્ટ્રોલની રેન્જ હોય છે બસો અરાઉન્ડ, તો બસો ને ચાર આવે તો આપણે ડરી જઈએ છીએ કે ઓહ, મને હાર્ટ એટેક થવાની ભરપૂર શક્યતા છે, ઓહ હાર્ટ એટેક મને થઈ જશે. તો એ ઓનલી રેન્જ હોય છે. ઉંમર અને હર એક વ્યક્તિની લાઈફસ્ટાઈલ પ્રમાણે હર એક વ્યક્તિનું રેન્જ થોડી ઘણી અલગ અલગ હોય છે. ફિક્સ નથી હોતું કે તમારે બસો પચાસ કોલેસ્ટ્રોલ આવી ગયો એટલે એને બહુ વધારે કહેવાય, અને એવી કોઈ લિંક જ નથી સ્પેસિફિકલી કે અગર કોલેસ્ટ્રોલ આવ્યો એટલે તમે હવે ફોર્મ ભરી દીધું છે હાર્ટ એટેક થવા માટેનું. નો, નેવર. જરૂરી નથી કે જેને કોલેસ્ટ્રોલ હોય છે એને હાર્ટ એટેક થાય જ, કે કોલેસ્ટ્રોલના કારણે જ તમને હાર્ટ એટેક થાય છે. એક જ રીઝન ના હોઈ શકે, એ નોર્મલ બી હોતું હોય છે. તો ઘણી વખત એમની માટેની દવાઓ લેવામાં આવે છે કે કોલેસ્ટ્રોલ લોવરિંગ થાય, ઓછું થાય, એમની માટે સ્ટેટિન ડ્રગ્સ વાપરતા હોય છે મોટા ભાગે. તો એ શું કરતું હોય છે કે લીવર જે પ્રોડક્શન કરે છે કોલેસ્ટ્રોલનું એ શું કરશે, એ ઘટાડશે, અને એના કારણે ઘણી વખત લીવરના સેલ ઉપર બી અસર કરતી હોય છે એ દવાઓ. અને જે આપણા મસલ હોય છે, મસલના જે કોષ હોય છે એની ઉપર બી અસર કરતું હોય છે. ઇવન હાર્ટના જે કોષ હોય છે, હાર્ટના જે મસલ હોય છે એમને પણ એ અસર કરતું હોય છે. એવું બી રિસર્ચ કહેવા માગે છે કે એને બી સ્ટેટિન ડ્રગ્સ છે એ બી એમને અફેક્ટ કરે છે, હાનિકારક અમુક અંશે થતું હોય છે. તો ઓનલી રીઝન કોલેસ્ટ્રોલ નથી હોતું, એમના ઘણા ખરા રીઝન હોય છે કે જેના કારણે હૃદયની નળીઓ બ્લોક થાય. એમાંના જે રીઝન છે એ આગલા વિડીયોમાં તમને દર્શાવેલા છે, જેની લિંક તમને નીચે આપેલી છે. એમાંથી તમે જોઈ શકો છો કે કેવા કેવા કારણોસર કોલેસ્ટ્રોલ વધે છે અને એના કારણે હૃદયની નળી બ્લોક થતી હોય છે, એ બધું ડિસ્કશન એની અંદર આપેલું હોય છે. તો ઘણા ખરા રીઝનો હોય છે કોલેસ્ટ્રોલ વધવા માટે. કોલેસ્ટ્રોલ જરૂરી પણ હોય છે. કોલેસ્ટ્રોલ છે તો જ તમારા વિટામિન ડી મળે છે, વિટામિન ડીના કારણે હાડકાં મજબૂત થાય છે, કોલેસ્ટ્રોલના કારણે હોર્મોન્સ રેગ્યુલેટ થતા હોય છે, કોલેસ્ટ્રોલના કારણે પાચન બી હરખું થતું હોય છે. ઘણા ખરા રીઝન હોય છે. ડાયરેક્ટ લિંક નહીં બનાવી રાખવી કે કોલેસ્ટ્રોલના કારણે ડાયરેક્ટ મને હાર્ટ એટેક થઈ જશે.
ધન્યવાદ.